છો તમારા વગર આમ આપણે અમદાવાદ આવ્યું કે અમદાવાદ આવ્યું તો તમે અમદાવાદમાં તમે આવતા સરગામમાં એ જ બીજા, પછી કે ના હાણંદમાં એક બીજા, પછી ભલે મોરબી છેક અમેરિકા જાય, કેમના સિવાય કોણ જાય? અમેરિકા આવે ને અમેરિકા જાય, મુંબઈ આવે ને જાય, એ તો આવતાય નથી જતાય નથી. એવું ગુરુનું જ્ઞાન નક્કી કરવાનું. એવું જે આવતો નથી જતો નથી. તમે જોજો, અહીંથી અમે જશું ને વિરોચન, કે વિરોચન નગર આવી ગયું, વિરોચન નગર આવી ગયું, વિરોચન નગર આવ્યું નહીં જવાનું. આ જગતમાં જેટલું તમે જોયું જાણો એ બધું આવા જવા વાળું. એટલે તમે જે છો એ સત્ય છો, એ સતબ્રહ્મ અલૌકિક. તમારું કોઈ નામ નથી, તમારું કોઈ રૂપ નથી. ગુરુએ જે તમને ઓળખાયા એનું કોઈ નામ નથી, એનું કોઈ રૂપ નથી અને એ બોલ્યાની વસ્તુ નથી. ઢાઈ અક્ષરનો મંત્ર પ્રથમ પહેલા જે જાણ્યો ને પછી ઢાઈ અક્ષરમાં જોડકણા ગોતવા માંડ્યા બધા. પછી ઘણા જગ્યાએ એવું કીધું પાંચ નામ પરમેશ્વરા, એને પાંચ કીધા. ઘણાએ કીધું બે વિના બાવન બોબડા નહીં મળે મોઘા બોલે, તો બે થયા. ઘણા પેલા ભવાનીદાસ કે એ હુલ્લા સત બોલો, કે ભણે ભવાનીદાસ એક અક્ષરમાં નામ. પેલા એક જગ્યાએ એવું કે આધી સાખી સિર કટે આખી ક્યાં સમાય, અડધું જ કીધું અધનામ, અધનામ કા વિસ્તાર. હાવ છેલ્લે તો કે ની અક્ષર સો નામ. હવે ક્યાં ડખો લઈ જાઓ, એકે અક્ષરની બાત એ બધી તમને ઓળખાવા માટે આ મહાપુરુષોની રમત છે, મારા રમત છે. ક કબૂતરનો કઈ એટલે કબૂતર દેખાડ્યું કક્કામાં, પછી કબૂતર કાઢી નાખવાનું, ક બધી લાગે, પછી કલમ મેં લાગે, હા કક્કા ને લાગે, બધે લાગે, કાના મેં લાગે. નકરો કબૂતર લઈને ફરવાનું, કબૂતર નો ક. સાચું બોલે ક્યાં સુધી આપણે કરશું? આ પેલા મણકા ગણાવતા બિહારમાં કે લખોટા લઈને બધે ફરવાનું, કે દસ રૂપિયા લાવો તો મણકા લે બે ત્રણ, એવું જ કરશું. હાથું બધું. હવે આ તમે ડિગ્રીના કોર્સમાં આવી ગયા હો મારા બાપ. ગુરુગમ છેલ્લી ડિગ્રી છે અને આમાં પ્રોફેસરો લેસન નહીં આવે, એ કઈ દેશે પકડી લેવાનું તમારે. હા, તો ડિગ્રી મળી જશે. મારો પીએચડી થઈ ગયો, ડોક્ટર થઈ ગયો, વકીલ થઈ ગયો, કારખાનામાં જવું તે બધું કરો કલાકાર. આ બીજી બધી કલાકાર છે, ધોળા ધોળી બધી કારખાના સ્ટેશન લઈને ગયા ને આયા ગયા.
ડિગ્રી કોર્સમાં આવી ગયા, તમારે બનવું ઓફિસર, અધિકારી બનવું હોય તો સદગુરુ સ્વરૂપના શબ્દના થાવ અધિકારી. આમાં અધિકાર પણ પ્રાપ્ત થાય. એટલે મારા બાપ સ્વતંત્ર બની જાઓ. ભલે બધું પરતંત્ર હોય, તમે સ્વતંત્ર બની જાઓ. ગુરુને મળ્યા વગર સ્વતંત્ર બનાતું નથી. આખો દેશ સ્વતંત્ર બની ગયો, પણ આપણે હજુ પરતંત્ર છીએ. જન્મ મરણની ઉપાધિ કોઈ નહીં કાઢી આલે. ગમે એટલા ઇતિહાસ તપાસો, હમણાં કીધું સો ટકા સનાતન સત્ય, ગુરુ વગર ભવસાગરમાંથી કોઈ ના કરે. એ તુલસીદાસે કીધું ને, ગુરુ બિન ભવનિધિ ન તરણ ભાઈ. ભલે શિવ વિનંતી હોય, બ્રહ્માનો શિવ જેવા હોય તો ગુરુનો આધાર લેવો પડે. તો એટલે ગુરુનો આધાર લેવો પડશે. અને ગુરુ એવા ગોતો જેમાં તમારા સિવાય બીજું કંઈ ના હોય. ગુરુને હોનું ના હોય, ગુરુને રૂપિયા ના હોય, ડોલર ના હોય, ગુરુને છોકરા ના હોય, બૈરા ના હોય. ગુરુમાં જેથી જોવો એટલે તમે દેખાવજો, એટલે પાકું કરજો આ ગુરુ મને મળી ગયો. તમારા સિવાયનું જે કંઈ દેખાય એ ભ્રમ છે, ભ્રાંતિ, ભ્રમણા, ભય. અને જ્યાં સુધી બીજું દેખાય ત્યાં સુધી ભેદ છે, ભય છે, ભ્રમણા છે. એટલે મારા બાપ આ આગમ વાત છે, એને સુગમ કરી નિગમમાં લાવીને મહાપુરુષો સુગમ કરીને લઈ આવે. આ મહાપુરુષોનું અહીં શું અને વસ્તુ પકડવાની ઈચ્છા, આમાં કશું નહીં કરવાનું. આ પ્રસાદી આવે તો તમારે શું કરવાનું? શેરો બનાવવાનું, મહાપ્રસાદ ખાઈ જવાનું, ખાઈ જવાનું. ઘણા જોવા રહ્યા, ઘણા શાકની વાત જોવા, એ પેલા તો ઘણા ખાઈ ગયા. શાકીને કોક કે આપણે હાથ માનું શાકેલો ને હારી ખાવા માંડો ને નહીં. પેલા વાત લે, રામ કહે સુખ ઉપજય ને કૃષ્ણ કહે દુઃખ જાય, મહિમામાં પ્રસાદનો ભાવ. તમારા ગુરુએ તમને કેવું આવ્યું? આવું ઉગમ પદમાં છો, અમે હિંમત થઈ ફલાણું આવ્યું. તમારે એક પગ વાંકો રાખીને બેવાનો ચાલે. સાચું બોલ્યો, આ બધું આવું સાચું બોલ્યો. કોઈ પણ સંપ્રદાયમાં એવું કઈ ના હોય થયું આસન સીધાસન, સીધે સઠ સમજે એ સીધાસન છે મારા બાપ. બીજા બધા માતાસન છે, આડા ન હોય. ચિત્તના ડખા છે ને, સાચું બોલજો. હા, મનના ઉઠામણા છે મારા બાપ. કશું નહીં, આ તમારામાં શ્વાસ જાય તો આવો છો. એના એના માટે તમે શું કરશો? કોની મદદ લેશો લ્યો એને પકડવા માટે? આ શ્વાસ આપણા માલ, એના માટે કયું સાધન લાવશે લ્યો?
એટલે એમાં ગુરુની સમજણ લેજો. દૂધમાંથી ઘી કરવું શું કરવું પડે? મેળવણ નાખવી પડે. મેળવણ ક્યાં મળે? જ્યાં વલોણા થયા હોય અહીંયા મારા બાપ વલોણા થયા હોય. એમ અનુભવી મહાપુરુષ મળી જાય, એ ઓળખાવે, ઓળખી લ્યો. ત્યાં દાને એટલે નિશાને ઓળખાઈ દે. આ તો અનુભવની વાત અટપટી, યોગ કળાની ગતિ બહુ ઝીણી. સદગુરુના વેચ્યા વેચાઈ દે જો મળી હોય આ ઓમ સોમની એધાણી. અનુભવે પદને પામીએ પદ છે તુર્યાતીત. આ તો પોતે લહ્યું પોતે ગ્રહ્યું, આ દ્રઢ અનુભવની રીત છે. અનુભવની વાત છે. એટલે અનુભવ એટલે અનુસરવું. આપણા ગુરુને અનુસરો, બૈરુના ધણીને અનુસર, મા બાપના છોકરો અનુસરે તો અનુભવ થાય. પછી બાપને પૂછવું નહીં પડે બાપા તમે શું કર્યું, અનુસરો. પણ આપણે શું કરીએ? અનુકરણ કરીએ તો નકલ છો. એક હતો કાશ્ય સંઘ જતો હતો, એક મહાત્મા સંઘ લઈને જાય, એમાં એક ઘેટું હતું, ઘેટું, અને એના ગાડડી ચોટલી, ગાડડી એટલે કાંટાવાળી આવે ને ગાડડી. મહાત્માના દયા આવી કે હમણાં ઘેટું આમનું ફરશે બચારું, આવા આણીવાળા કાંટા, સંતો દયાળુ જ હોય ને, આમ વાંકા વળીને પેલી ગાદડી કાઢીને ખિસ્સા મૂકી દીધી. બીજો જોઈ રહ્યો વાયા વાળો, એને પેલું જેટામાંથી ઓન ખેંચી, પછી બીજાનો વાય પાછો એનો એનો હાવ નજીક વાળો એની વાય વાય જોઈને પાછો ઈશારો કરે, હું એને વળી દોસો ભરીને ખેંચ્યો, ત્રીજાએ ખેંચ્યો ચોથાએ કે ચીમ કે આગળથી, પછી કે આમ તોય પછી બધા જોડતા ગયા, કાગડા ન્યાસા જોડીને મોર થવા ગયા. તે પેલા શું કીધું, ચમ તે લીધું આ? એમ ના કીધું ગુરુજીએ લીધું તો આપણે ગુરુજીને પૂછો. આ દોઢ ડાયા શું કે ખબર, આ ઓન ગુરુ લે એમાં આમ ટૂંકમાં સમજણ નહીં પડતી. આપણા ગુરુ લે જે વસ્તુ એ સામાન્ય ના હોય, પણ શું આમ થોડુંક સમજાય ને શું સમજ્યો આમાં તો આપણે ફટતી સમજી જઈએ ગુરુની વાત. હું કાયમ ભેગો રહું કે એટલે કે કેવી રીતે સમજ્યા કે આ ઓન રહ્યું ને જેટાનું, જો આપણા ગલ્લામાં નાખી તિજોરીમાં પૈસા ખૂટે જ નહીં. વાહ ભાઈ વાહ. બીજાએ તો થોડું ખલાડ કર્યું કે આ ઓનને માદરી કરીને ડોકમાં પહેરી તો ભૂત પિશાચ સુડેલ સાંકળા કોઈ દી આપણો સારો કરવું નહીં. ત્રીજાએ વળી એવું કહ્યું કે આ ઘઉંની કોઠીમાં નાખો તો ઘઉં અનાજ નાખવું પડે, કોઈ હળાય નહીં. એમ આ બધું નોખું નોખું સારા વધતા જ ગયા, પૈસા વધતા જ ગયા. એટલે છેલ્લે જયારે ઘેટાના ઓણ બધું ખેંચાઈ ગયું, લોહી લુહાણ થઈ ગયું બિચારો ઘેટો. તો આમ થોડુંક કાતરતા હોત ને ઉપરથી તો બિચારા ઘેટાની ગલગલી થાય એમને કરવા દે. આ તો ખેંચવા માંડ્યા, ગલગલિયા કર્યા હોત તો સારું. ખેંચ્યું ઓન, ઘેટું લાલ બંગોળ થઈ ગયું, લાલ સેવો. એમાં પાછા અમુક રહી ગયા ઓન વગરના, એ બાચા આનંદ મોટો હતો કે સૌ એ ગુરુજીનું ધ્યાન જેવું પાછળ પખાડો થયો ને, એટલે શું ભાઈ ચમચીની રામણ છે કે આપણે દહીં યાત્રા એમ તમે આ બધું શું માથાકૂટમાં પડ્યા? કે ગુરુ મહારાજ આવું તો હોય કે શું કે આ બધાયનો વન ભાગમાં આવ્યો, અમારો તો આવ્યું જ નહીં. કે સીનું વન? કે પેલા જેટાનું. ત્યાં જેટાનું વન શું કરું તારે? ગુરુધામ જેટા સામું લાલ બંબોળ જેટો થઈ જાય કે આનું પણ આ કોને કીધું વન લેવાનું? કે તમે ના લીધું? પેલો કીધું હોય કે દીધો કે હવે આને લીધું, મેં લીધું. પેલો કે મેં લીધું, પણ આમાં તમે લીધું ચમ? મને પૂછવું જ જોઈએ ને. કે આ તો એવું કહેતો તિજોરીમાં નાખો તો પૈસા ખૂટો નહીં, કોઠીમાં નાખો તો દાણા ખૂટો નહીં, કોઈ આમાં દોરો કરીને હાથે બાંધો ને લાલના લીલા પીળા, રોગ ના થાય, ભેંસ ન બાંધો તો ભેંસ દોવા દે, વગર પૂરા નાખી, ખાંડ નાખ્યા વગર દોવા દે. હા, તો દોરો. આવું બધું કે આમાં હલાર ગુરુ મહારાજ કે ખોડાઓ મને પૂછ્યા વગર આ બધું આદર્યા ધંધા. હવે એની ગાડડી હતી ભલા માણા કાઢ્યું ખીચામાં, એને કોણ કોણ થોડુંક ચોટ્યું હોય ને પેલો કાઢતા, મેં ઓણ નતું ખેંચ્યું, ગાડડી ખેંચી. ત્યારથી આપણામાં એક વાત થઈ હતી રમતી કે આ બધો ગાડડીઓ પ્રવાહ કોઈ નક્કી નહીં કરતું, ખાલી ચમ કરે શું કર્યું ગુરુએ? એમ ગુરુ કરે એમ નહીં કરવું, ગુરુ કેમ કરવું બસ. ગુરુ ટોપી પહેરે તો આપણે ટોપી ના પહેરી, શું ફરક? ગુરુ લાંબા વાળ રાખે તો આપણે લાંબા રાખવા, આપણે ખંજવાળાવા ભલા માણસ કીધું હે ટોલા પડે બીજું શું થાય? અને કદાચ ટકા કરો તો તેલ બધા ટોલા ના કરવા પડે. એમાં ફાયદો શું? ગુરુ બોલે, ઘણા તો ગુરુ બોલે એવું બોલવાય જાય તો પણ ગુરુ બોલતા એટલે એ બોલ તો પણ પણ તને હરખું ભાવતું તું હરખું બોલ નથી. કોઈ હ બોલે તો એ હ બોલે, ગુરુ હ બોલતા હતા મારા બાવન મારા. આ આ આ નકલું કહેવાય, અકલ તો નહીં, ટૂંકમાં નકલ છો. એટલે આ બધામાંથી પરબારો. પછી એવો ને એવો મુસલમાન ધર્મમાં થોડીક વાત એવું થઈ ગઈ, મેં એવો દ્રષ્ટાંત ત્યારે પેલા ચાર ચોરી કરવા નીકળ્યા ને, મુસલમાનની આખી બજાર હોય એમની, અને એમાં વાણિયા મુસલમાનના વાણિયાની દુકાન તોડી, એમાં જાગી ગયો. પણ આ ચાર હતા, ખાઈ ખાઈને પાડા જેવા જ હોય ને, ચોરી કરીને કાંઈ કામ કરીને કાંઈ તો તો પચે તેને હરખું હોય, આ તો પાડા જેવા થયેલા અધિકારના. એમાં પેલો શેઠ જાગી ગયો અને મોં હજણું થવાની તૈયારી, અને આમ ઝપાઝપીમાં પેલો મરી ગયો શેઠ. તો શેઠાણી જાગી ગયા ને આમ કરું તેમ કરું બસ રવા માંડ્યા. એટલે સોરે વિચાર કર્યો કે હવે ના મને મેળ નહીં આવે. શેઠાણી જાગી જાય કે મોં બાંધી દીધું, જેઠાણીનું બાંધી દીધા કે આપણે એક કામ કરો હવે, કે હવે આ બધું માણસ જાગી ગયું, હવે અહીંથી તો આગુ પાછું થવાય નહીં, આપણે અજાણે. પણ શું કરી, એમનો મુસલમાનનો રિવાજ કર્યો, જોડે પડખે મસ્જિદ હતી ને, એમાં પેલો લઈ આવ્યા જનાજો, શું કહેવાય એવું લઈ આવ્યા જનાજો, અને એમાં આના ટાબરનો મેં મૂકી દીધો. અને પછી આમને કાંધ દે, એમને કાંધ કાંધ આપે, ત્યારે કાંધ લઈને નીકળ્યા બજારમાં. પણ એમનામાં કાંધ દેવાનો રિવાજ પાછો, તે પેલા સવારમાં બધા વેપારી પેલા ખોલતા હોય ને, એટલે કે દુકાન ખોલ્યા પહેલા એનો કાંધ દે. આમાં કાંધ દેવા બીજો આવ્યો ને, જે પેલો હતો ને સોરે સટકી ગયો, ત્યાં બીજો કાંધ દેવા ગયો ત્યાં બીજો સટક્યો, જે કબરે પોકતા પોકતા ત્યારે હટકી ગયા, બીજા કાંધ દેતા દેતા. એમાં આ ખબર પડી શેઠાણી પેલો ખોલ્યો ને પોલીસ પાર્ટી આવીને બધું જોયું કે આ પણ અમે ક્યાં, અમે તો કાંધ દેતા હતા, રસુલિયા કાંધો કાંધ, એમાં આ બધું રસુલિયા કાંધો કાંધ ચમારા બાપ હાથા શ્યાર સોર સબ મન બુદ્ધિ ચિત્ત અહંકાર. હવે એને ગુનો કર્યો ટૂંકમાં, અને આ ટાવર બાકી થઈ એક દાડો રસુલિયા કાંધા કાંધ થઈ પડશે. એ મૂળ મુદ્દો નક્કી કરો, નામ ન બસ. વર્તી જેની બ્રહ્મણ વળી શ્રુતા કરે સંગમ, ગુરુ વચનથી વિચારો માઈ, જે બોલે નર પોતે નહીં, જે બોલી ગયું. શબ્દ સજીવન શાન જાણો, ઓળખો બાવનનો બારો. જે આપણા અંદર જે નિર્ગુણ શબ્દ, નિર્ગુણ પદ છે, નામ છે, નિરાધાર છે, જે શબ્દ ચેતન છે, ટૂંકમાં સજીવન છે, જે આપણું જીવન છે ટૂંકમાં, જેના થકી આ દેહ મન બુદ્ધિ ચિત્ત અરે આખા આનંદ બ્રહ્માંડ હાલી રહ્યા, એ શાન બોલો, એને સજીવન શાન કીધી. જેના થકી જીવન છે એટલે આ ચેતનતા એ આપણા અંદર આ બોલી નિરખી લ્યો, દેહ વગરનો છે, જે નિરાધાર છે ટૂંકમાં, દેહમાં હોવા છતાં દેહથી પર છે.
એટલે હાકરના કણ કણમાં ગળપણ હોવા છતાં ગળપણ હાકરના એક એક કણમાં ફોટો પાડો તો ગળપણનો ફોટો ના આવે. હાકરનો કણ કહેવાય, ગળપણ ના કહેવાય. એટલે ગળપણ વગરની હાકર નથી, પણ હાકરમાં એ ગળપણ દેખાતું નથી. એનો અનુભવ ખાવ તો ખબર પડે. લાભુ દાદાના કોઈ હાઈકોર્ટના વકીલે પૂછ્યું, હે બાપુ, આ તમે આટલું બધું જ્ઞાન કરો, પણ મારે એટલો બધો ટાઈમ નથી ટૂંકમાં. હું શું હાઈકોર્ટનો વકીલ, મારી તો ફી હોય, પણ એક પ્રશ્ન આવ્યો તો હું એક પ્રશ્ન પૂછવો, આ તમે જ્ઞાન એટલે શું એમ? જ્ઞાન કોને કયો? કાગળમાં લખીને એવો પ્રશ્ન મોકલ્યો. બાપાની બેઠકમાં આવી હતી ને સરનામું લઈને બાપાનો પ્રશ્ન લખ્યો. લાભુ દાદાએ શું લખ્યું? જ્ઞાન બરાબર ખાઓ. બીજી એક જ શબ્દમાં, કારણ કે પેલા ટૂંકામાં ખાઓ ખાઓ તો ખબર પડે ને, ખાધા વગર કેવી રીતે ખબર? એટલે અનુભવ કરવો બસ. કીધા કે દીધા દીધું જગત છે, મહાપુરુષો અનુભવી. હમણાં બાપાએ કીધી કે સીપુમાં મોતી પાક્યા ને મારા બાપ, એને ત્રણ પ્રકારની જે સીપુ આવે આમાં સાગરમાં, એમાં જે જાજરમાન સીપ છે, હવે એક જે સીપ છે ને એ સ્વાતિનું બૂંદ જ્યારે નક્ષત્ર વર્ષે એટલે બૂંદ પડે ને એને ઝીલવા આળસુ હોય, તે પાણીમાં પાણી મોઢું પાડું કરે, તે પેલું તો આવતું નથી પણ સાગરનું જ પાણી આવે, એમાં ફટક્યા મોતી પાક ફટક્યા નહીં. પેલા કંઠીમાં રૂપિયાની બે રૂપિયાની કંઠી બહુ થાય, કિલો પર મળે વજન ઉપર. હવે એક માછલી એવી છે ને બીજા બીજા પ્રકારની, એ બારું મોઢું તો કરે પણ જ્યાં પેલું બૂંદ પડે એ ભેગું આનું જે સાગરનું પાણી છે ને એનું ભેગી વાસળી થઈ જાય. એમે મોતી પાક પણ એ નંગ ઉપર વેચાય, હજારના બે હજારના એવા એ કિલો પર ના વેચાય, નંગ ઉપર વેચાય. પણ જે માછલી જાજરમાન નામની માછલી એ સાગરના જે આવે ને તર, એનાથી ઉપર હવા હાથ ઠેકડો મારવા, અને એ ઉપરનું ઉપર પાણી ઝીલીને સીધું એને મોં ફીટ કરીને તળિયે જતો રહે. એમાં હવા હવા કરોડના હોય, એના હવા કરોડના મૂળ મારા એ સંતો મારા જોતરે જોતામાં મળ્યા અમને મહાસાગરના મોતી. અનુભવી પુરુષો ટૂંકમાં.
ટૂંકમાં તમારા શ્વાસોશ્વાસમાં જે શબ્દરૂપી મોતી પડ્યા એમાં દેહત્યાસ ખોઈને ટૂંકમાં દેહપણાનો દાવો છૂટી જાય. એટલે ગુરુના ઘરે એક તો પહેલું એક કહું, તમે ગમે એટલા હોય, ક્લાસ વન અધિકારી હોય, કદાચ તમે ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે વડાપ્રધાન હોય કે રાષ્ટ્રપતિ હોય, ગુરુના ઘરે તમે કંઈ નથી, ગુરુના થઈને જ જવું તમે તો મેળ ખાયો મારે કંઈ નહીં. બસ ગુરુના ઘરે બધો લબાસો બહાર મૂકીને જવું, બધું કશું કોરી સલેટ, કોરા કોરા કાગળ ગુરુજી કોરો થઈને જવાનું ટૂંકમાં. તો ગુરુજી મેં નામ લખો ને અને એ ફોટો એટલે તમે પાકું થઈ જાય. મારે ફોટવાનું છે પછી તો નામ લીધા પછી પણ લખેલામાં લક્ષ્ય તો શું થશે? એક તો તમારું હશે જશે ને બીજું વર્ષે નહીં, એકે વેદના થઈ જશે બરાબર. એટલે ડાપણ નથી ચાલતું આમાં. એટલે કાંઈ હું કહું, ગુરુએ કીધું એના તમે લીધું એના કામ પૂરું થઈ ગયું. વિશ્વાસ, આપણા બાપા શું કહેતા કે વિશ્વાસ એ વાણ ઓતરે, વિશ્વાસ એ ભાગે કાળ, કાળ અમારા કુંભળા જમ ગુરુ કા ગુલામ, વાગ્યા નગારા જીત કા એના વૈકુંઠ હોગા મુકામ, ચાલ ચાલ વૈકુંઠ તુજને ચાલો, ના માનતે પ્રેમના તાંદણે મારો. પ્રેમનો તાંદણો એટલે આ સતનામ. ના માનતો પ્રેમના તાંદણે.